જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે kathiyawadi lasan ni chutney. આ ચટણી તમે 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો, એકદમ બગડતી પણ નથી. આ ચટણી તમે રોટલી, ભાખરી, પરાઠા સાથે પણ ખાઈ શકો છો અને શાકમાં પણ તમે એડ નાખી તો તમારું શાક પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો kathiyawadi lasan ni chutney બનાવવાનું શરૂ કરીએ. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો ચટણી બનાવવા માટે અહીં મેં લસણ છે તે કળી છે તે ફોલીને તૈયાર કરીને લઈ લીધી છે અને તેની સામે મેં લાલ મરચું પાવડર પણ લઈ લીધો છે. હવે આપણે લસણને ખાયણી અને દસ્તામાં પીસી લેશું. એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે અને ચપટી એક મીઠું એડ કરીશું, જેથી આપણું લસણ છે તે સરસ રીતના ખંડાઈ જાય, અધ કચરું ન રહે. ચપટી એક મીઠું એડ કરવાથી તો તમે જોઈ શકો છો સરસ રીતના લસણ છે તે ખંડાઈ ગયું છે. હવે આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ રીતના લસણ છે તે ખંડાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં લાલ મરચું પાવડર થોડું થોડું કરીને સારી રીતના લસણવાળી ચટણી બનાવી લેશું. અહીં lasan ni chutney છે તે બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો સરસ રીતના ખંડાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને વઘારી લેશું, જેથી લસણનો કાચો સ્વાદ ન આવે ચટણીમાં. સૌથી પહેલાં આપણે એક બાઉલમાં છે તે કાઢી લેશું.
તો અહીં ચટણી લઈ લીધી છે. હવે આપણે ગેસ ચાલુ કરીને ચટણીને વઘારી લેશું. 2 ચમચી જેટલું તેલ એડ કરશું. ચટણીમાં તેલ વધારે પ્રમાણમાં હોય છે તો ચટણીમાં ટેસ્ટ બહુ સરસ આવે છે અને લાંબા સમય સુધી ચટણી છે તે બગડતી પણ નથી. તો અહીં 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ આવી જાય ત્યાર પછી આપણે ચટણી એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, જેથી ચટણી છે તે આપણે બળી ન જાય. આવી રીતના કરવાથી લસણનો કાચો ભાગ છે તે દૂર થઈ જાય છે અને ચટણીમાં ટેસ્ટ બહુ સરસ આવે છે. ચટણીમાં તેલ છે તે છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો, ચટણી સરસ રીતના પાકી ગઈ છે. હવે આપણે તેને લઈ લેશું. બહુ ચટણીને પકવવાની નથી, જ્યાં સુધી લસણની કચાશ દૂર થાય અને તેલ ઉપર આવી જાય એટલે ચટણી લઈ લેવાની છે. તો લસણવાળી ચટણી છે તે બનીને રેડી થઈ ગઈ છે. કાઠિયાવાડી લસણની ચટણી તૈયાર છે. આ ચટણી તમે રોટલી, ભાખરી, પરાઠા સાથે ખાવ છો તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. Thank you for my watching video.